નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર B C. રાઠોડ આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર 230 અને 231ની જોગવાઈ જોઈશું. પણ એ જોગવાઈ જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. હવે કલમ નંબર 230ની જોગવાઈઓ જોઈએ. હા, કલમ નંબર 230, સંઘ રાજ્ય ક્ષેત્ર સુધી વડી અદાલતોની વ્યાપ્તિ. મિત્રો, આ કલમમાં એવી જોગવાઈ કરવામાં આવી છે કે જે તે રાજ્યની હાઈકોર્ટ છે એની હકુમત એ સંઘ રાજ્ય ક્ષેત્ર એટલે કે કેન્દ્ર શાસિત પ્રદેશોમાં પણ એની હકુમત વિસ્તરી શકશે, એ જોગવાઈ કરવામાં આવી છે. જોઈએ વિગતો. કોઈ હાઈકોર્ટની હકુમત કોઈ પણ સંઘ કે રાજ્ય ક્ષેત્ર સુધી સંસદ કાયદાથી વિસ્તારી શકશે અથવા તેમાંથી બાકાત કરી શકશે. એમાં જોગવાઈ એ છે કે સંસદ કાયદો કરીને કોઈ રાજ્યની જે હાઈકોર્ટ છે એની હકુમત એ બીજા કેન્દ્ર શાસિત પ્રદેશ સુધી એ વિસ્તારી શકશે અથવા તો એમાંથી એ બાકાત કરી શકશે. નજીકનો કેન્દ્ર શાસિત પ્રદેશ હોય તો એ કેન્દ્ર શાસિત પ્રદેશને નજીકના રાજ્યની હાઈકોર્ટ સાથે ઘણી વખતે જોડવામાં આવે છે. એ જોગવાઈ આ કલમમાં છે. રાજ્યની હાઈકોર્ટ સંઘ રાજ્ય ક્ષેત્રમાં સંબંધમાં હકુમત વાપરતું હોય ત્યારે જોઈએ વિગતો. રાજ્યના વિધાનમંડળને તે હકુમત વધારવા, તેનું નિયંત્રણ કરવા કે તેને નાબૂદ કરવાની સત્તા આપવામાં આવે છે. તેઓ આ બંધારણના કોઈપણ મજકૂરનો અર્થ કરવામાં આવશે નહીં. અહીંયા સ્પષ્ટીકરણ એ કરવામાં આવ્યું છે કે જો રાજ્યની જે હાઈકોર્ટ છે એને સંઘ પ્રદેશ સુધી એની હકુમત વિસ્તારવામાં આવે તો એનો અર્થ એવો નહીં કે રાજ્યનું જે વિધાનમંડળ છે એ વિધાનમંડળને તે અંગે જોગવાઈ કરવાની સત્તા છે. એ સત્તા કોને છે? સંસદને છે, રાજ્ય વિધાનસભાને નહીં. અનુચ્છેદ 227માં રાજ્યપાલ અંગેનો ઉલ્લેખ તે રાજ્ય ક્ષેત્રમાં તાબાના ન્યાયાલયો માટેના કોઈ નિયમો, નમૂના અથવા કોટા સંબંધમાં રાષ્ટ્રપતિ અંગેનો ઉલ્લેખ છે તેમ અર્થ કરવામાં આવશે. બીજી સ્પષ્ટતા એ કરવામાં આવી છે કે રાજ્યની જે હાઈકોર્ટો છે એ માટે તો એ જોગવાઈમાં રાજ્યપાલનું નામ છે, પરંતુ કોઈ રાજ્યની હાઈકોર્ટમાં કેન્દ્રશાસિત પ્રદેશને લગતી જો જોગવાઈ હોય તો ત્યાં રાજ્યપાલના બદલે રાષ્ટ્રપતિનું નામ એ આવશે, કારણ કે કેન્દ્રશાસિત પ્રદેશોનો વહીવટ સીધો રાષ્ટ્રપતિના નિયંત્રણ હેઠળ થાય છે એટલા માટે. રાજ્યની વડી અદાલતને સંઘ પ્રદેશો પર હકુમત આપતી જોગવાઈ કરતો કાયદો બનાવવાની સત્તા એ કોને છે? સંસદને છે. રાજ્યના વિધાનમંડળને નહીં, રાજ્યની વિધાનસભાને નહીં. એ સત્તા કોની છે? સંસદની સત્તા છે, રાજ્યની વિધાનસભાની નથી. જોઈએ કલમ નંબર 231. બે કે વધુ રાજ્યો માટે એક જ વડી અદાલતની સ્થાપના. ઘણીવાર એવું બને કે બે નાના રાજ્યો હોય તો બંને રાજ્યો વચ્ચે એક જ હાઈકોર્ટ હોય એવી જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? કલમ નંબર 231માં. એક વખતે આમાંથી પ્રશ્ન પરીક્ષામાં પૂછાયો હતો. આ પ્રકરણની પૂર્વવર્તી જોગવાઈઓમાં ગમે તે મજકૂર હોય તે છતાં કાયદાથી સંસદ બે કે વધુ રાજ્યો વચ્ચે અથવા બે કે વધુ રાજ્યો અને સંઘ રાજ્ય ક્ષેત્ર એટલે કે કેન્દ્ર શાસિત પ્રદેશ વચ્ચે એક જ હાઈકોર્ટને સ્થાપના કરી શકશે. સંસદ કાયદો બનાવીને બે રાજ્યો વચ્ચે કે બેથી વધુ રાજ્યો વચ્ચે અથવા રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશ વચ્ચે એક હાઈકોર્ટની જોગવાઈ એ કરી શકશે. અને ઉદાહરણ તરીકે જોઈએ, હાલમાં મુંબઈ હાઈકોર્ટના અધિકાર ક્ષેત્ર હેઠળ જે મહારાષ્ટ્ર અને ગોવા રાજ્ય છે, રાઈટ, અને કેન્દ્ર શાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલી. કહેવાનો મુદ્દો એ છે કે મુંબઈ હાઈકોર્ટ છે એના હકુમત હેઠળ મહારાષ્ટ્ર અને ગોવા બે રાજ્યો છે, ઉપરાંત દાદરા, નગર હવેલી અને દીવ કેન્દ્ર શાસિત પ્રદેશો પણ મુંબઈ હાઈકોર્ટ એટલે કે બોમ્બે હાઈકોર્ટના અંદરમાં આવે છે. પંજાબ અને હરિયાણા હાઈકોર્ટના અધિકાર ક્ષેત્ર હેઠળ પંજાબ અને હરિયાણા રાજ્યનો સમાવેશ થાય છે, કે આ જે હાઈકોર્ટ છે પંજાબ અને હરિયાણા હાઈકોર્ટ, તો એમાં બે રાજ્યોનો સમાવેશ થાય છે. ગુવાહાટી હાઈકોર્ટના અધિકાર ક્ષેત્ર હેઠળ આસામ, નાગાલેન્ડ, મિઝોરમ અને અરુણાચલ પ્રદેશ, ત્યાં એક જ હાઈકોર્ટના હકુમત હેઠળ ચાર રાજ્યો આવે છે. એટલે કે મુદ્દો એ છે કે એકથી વધુ રાજ્યો માટે એક હાઈકોર્ટની જોગવાઈ સંસદ કાયદો કરીને કરી શકે છે.
બંધારણ અંગેના અમારા બે પુસ્તકો, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. બીજું પુસ્તક ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે ડિટેલમાં અભ્યાસ માટે છે. બંને પુસ્તકો અકાદમી ઉપર 30% કમિશનથી એનું વેચાણ ચાલુ છે. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટેની અમે એક નવી બેચ પહેલી તારીખ 1 ફેબ્રુઆરી એટલે કે આવતીકાલથી અમે શરૂ કરી રહ્યા છીએ. સમય 10થી 12 છે. એની વિગતવાર પોસ્ટ અમે અમારા સોશિયલ મીડિયા પર મૂકી છે. આપ જોઈને અકાદમીનો સંપર્ક કરી શકો છો. આ ઉપરાંત અમે એક બીજી બેચ ટાર્ગેટ GPSC મેન્સ, આ બેચનો મુખ્ય ઉદ્દેશ, ઘણા બધા એવા વિદ્યાર્થી GPSC પ્રિલિમ પરીક્ષા તો પાસ કરે છે પણ મેન્સમાં રહી જાય છે. ઘણીવાર 4-5 વખત પ્રિલિમ પાસ કરનાર વિદ્યાર્થી પણ મેન્સમાં રહી જાય છે. તો મેન્સ માટે ગુજરાતી, અંગ્રેજી અને એસે એ ગેમ ચેન્જર્સ વિષયો છે, તો એની એક એડવાન્સ બેચ, આગોતરું બેચનું અમે આયોજન કર્યું છે. ટૂંક સમયમાં જ અમે એ બેચ શરૂ કરવાના છીએ. રૂબરૂ મળીને તમે તમારું એડમિશન છે એ પાક્કું કરી શકો છો અથવા આપેલ નંબર ઉપર તમે ઇન્ક્વાયરી કરી શકો છો. સ્પર્ધાત્મક પરીક્ષા માટે અમારી બે ખૂબ જ મહત્ત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજે રોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે. માસિક કરંટ અફેર્સ દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે. 3-4 જેટલા ફ્રી વીડિયો મૂકવામાં આવે છે. વિશિષ્ટ દિવસ હોય તો તેની વિગત અને ક્વિઝની વિગત મૂકવામાં આવે છે. અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. કોઈ સાહિત્યકારની પુણ્યતિથિ કે જન્મતિથિ હોય તો જે તે સાહિત્યકારની પોસ્ટ પણ એ દિવસે મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.